નમસ્કાર હાર્દિકભાઈ, આપશ્રીએ જે સિવિલ હોસ્પિટલમાં મજૂરો માટે જે દોડીને ત્યાં ગયા, એ પ્રશાસનને તમે એકદમ દોડતું કર્યું ને એ લોકોને સારવાર મળી, ત્યારબાદ આપશ્રીએ ઋષિકેશ પટેલ જે રાજ્યના આરોગ્ય મંત્રી છે તેઓને તમે પત્ર દ્વારા પણ જાણ કરી, તો હવે આગળની પ્રતિક્રિયામાં શું જાણવા મળશે કે ડૉક્ટર સસ્પેન્ડ થશે કે સ્ટાફની સામે કંઈ કાર્યવાહી?
પ્રથમ વાત તો એવી છે કે આપણો કોઈ પણ લેટરમાં એમને હું પોતે એવું નથી ઈચ્છતો કે એ લોકો સસ્પેન્ડ થાય, પણ ગરીબ લોકો આવા કેટલા હશે કે જેમને ટ્રીટમેન્ટ નહીં મળી હોય. આ તો અમારી જાણ પર આવ્યું અને અમે ગયા અને ટ્રીટમેન્ટ મળી, અને એવી ટ્રીટમેન્ટ મળી કે એ લોકોનો ફોન આવ્યો કે તમારા લીધે અમને સારી ટ્રીટમેન્ટ મળી. એ મારો ઉદ્દેશ હતો જે પૂરો થઈ ગયો. ત્યાંની જે પરિસ્થિતિ, જે હાલના જે ડૉક્ટર હતા ને, એ ડૉક્ટરની પ્રતિક્રિયા અને એ લોકો માટે સારવાર કરવા માટેની તાત્કાલિક ફરજ ઉપર મારે જ્યારે એમને કહ્યું ને એટલે તરત જ એમણે સ્ટ્રેચર બી મોકલાયા અને બીજો સ્ટાફ પણ આવ્યો. એટલે હું એમને સેલ્યુટ કરું છું કે ફરજ ઉપરના ડૉક્ટરોએ મારા કહેવાથી આ બધી પરિસ્થિતિને ઠાળે પાડી. પણ આગલે દિવસે જે ડૉક્ટરોએ એવું કહ્યું કે એમને ફ્રેક્ચર નથી, આ લોકો બહાર હોસ્પિટલમાં ગયા, પૈસા ખર્ચ્યા, એક્સરે પડાયો, ડૉક્ટરે કહ્યું કે ના, સામાન્ય ક્રેક છે, તો આગલે દિવસ ક્રેક નહોતી ને બીજે દિવસ ક્રેક આવી. એટલે આ ફરજ ઉપર બિલકુલ નિષ્કાળજી કહેવાય. એમને કોઈને કોઈ રૂપે મેમો મળવો જોઈએ કે ફરી અગાઉ આવનાર દર્દીઓ જોડે આ વસ્તુ થાય નહીં. સિવિલનો મતલબ એવો નથી, મફતનો મતલબ એવો નથી કે તમે જેવી ટ્રીટમેન્ટ કરો એવી ચાલશે. એટલે આ વસ્તુથી હું પોતે દુઃખી છું ને એ લોકો તો દુઃખી હતા જ. એટલે ઉપરના અધિકારી અને મિનિસ્ટરને જાણ કરવી ખૂબ જરૂરી હતી કે આ પ્રશાસન આ રીતના ચાલે છે અને સુધારવું જરૂરી છે. એના અનુસંધાન મેં શ્રી ઋષિકેશભાઈ પટેલ જે આરોગ્ય મંત્રીશ્રી છે તેમને રજૂઆત કરતો એક લેટર લખ્યો છે. ગઈકાલે જ હજુ લખ્યો છે, એટલે એકાદ વીકમાં શું કાર્યવાહી કરે છે ખબર પડશે, નહીં તો પત્ર વ્યવહાર મારો ચાલુ રહેશે.